સ્ટાઇલ લાવવા જ પડે, આ મસ્ત.
કાલે કેટલું લે? જરા કેમ લે? બસ. બાબા હવે બસ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો સદગુરુ દેવ કી જય. તો આજનો પવિત્ર દિવસ, ગોયમા ગામ, અલખ ધણીનો ઉતારો, મહાકાળી માતાજીનું સાનિધ્ય, એમના પટાંગણમાં સદગુરુની શ્રી સાંઈ સચ્ચરિત્ર કથાનો આજે દ્વિતીય દિવસ અને એમાં ઉપસ્થિત તમામ શ્રોતાઓ, મારો સંગીતવૃંદ, માતાજી, અહીંયા સ્થાનિક આયોજકો, ગામના વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો રામ વિરાજમાન છે. આ ભૂમિ સાથે બધા જ પેલા ભક્તોના ચરણમાં વંદન કરું છું. વિશેષમાં આપણી રોજની પ્રણાલિકા કે રોજ ને રોજ જેમ આ શરીરને રોજ ને રોજ ખોરાક જોઈએ એનો નિયમ છે, એમ આપણે કથાના નિયમ મુજબ પેલા ગણપતિજીને યાદ કરી લઈએ. બધા શ્રદ્ધાથી બોલીએ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ ભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ ગજાનંદ કી જય. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આજે કથાનો દ્વિતીય દિવસ, બીજો દિવસ અને આરંભમાં રોજની જેમ અમે પણ તમારું સ્મરણ કર્યું છે, તો તમે સાક્ષાત અહીંયા વિરાજમાન રહેજો અને બધા જ ભક્તોની આધિ, વ્યાધિ, ઉપાધિ, પાપ, તાપ, સંકટને દૂર નાખજો, કે જેને લીધે કથા સીધી ને સીધી એ કથાના માર્ગમાં આવતા વિઘ્નો દૂર થાય અને કથા સીધી ભક્તોના હૃદયની અંદર ઉતરે એવી હે ગણપતિ દાદા તમે કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો એ હનુમાન દાદાનું પણ યાદ કરી લઈએ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. તો એ હનુમાન દાદાને પણ હાથ ભાવે વિનવણી કરીએ. એમ તો કાલે એમની પણ સ્તુતિ ચાલીસા બધી બોલી દીધી, એટલે સાક્ષાત વિરાજમાન છે જ. પણ કથાનો એક નિયમ છે કે જેમ દરેક અધ્યાયોની અંદર દરેક દેવતાઓને વંદન કરવું પડે, તેમ કથાનો આજે દ્વિતીય દિવસ છે, તો એ મંગલમૂર્તિ હનુમાન દાદાના ચરણમાં પણ બધા આપણે એમને વંદન કરી લઈએ. હનુમાન દાદાને પ્રાર્થના કરીએ કે બધા જ ભક્તોની ભક્તિ પવન વેગી ઝડપથી પરિપૂર્ણ થાય, પવન વેગી ઝડપથી વધે એવી હનુમાન દાદાના ચરણમાં પ્રાર્થના. તો એકવાર જેના સાનિધ્યમાં આપણે બેઠા છે એવી દયાળી માતાજીને પણ પ્રાર્થના કરી દઈએ કે અમને બધી જ શક્તિઓ તમે પ્રદાન કરજો. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો માતાજી, હે દયાળી માતા, અમને બધી જ જાતની શક્તિઓ તમે પ્રદાન કરજો કે આ કથાને અમે અમારી શ્રવણ શક્તિ, સમજ શક્તિથી આ કથાને હૃદયની અંદર સંગ્રહ કરીને આ જીવનમાં આચરણમાં મૂકી શકીએ એવી તમે અમને શક્તિ આપજો અને ધર્મના દરેક કાર્ય કરવાની પણ તમે અમને શક્તિ આપજો એવી તમારા ચરણમાં પ્રાર્થના.
હલો. હા.
એ વિદ્યાની દેવીને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, તમે પણ આવીને અમારી જીહ્વા પર વાસ કરજો. તો આપણે ભાવ અને શ્રદ્ધાથી એ વિદ્યાની દેવીને પણ યાદ કરીએ.
સાઈ ઓમ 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 સાઈ ઓમ.
શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. તો એ વિદ્યાની દેવી સરસ્વતીજીને યાદ કરી લઈએ કે હે દયાળી માતા, સદગુરુનું ચરિત્રને કોણ ગાન કરી શકે? અમારી કોઈ એવી તાકાત નથી કે અમને અમારા પોતાના ચરિત્રની પણ ખબર નથી. પણ હે દયાળુ પ્રભુ, હે સદગુરુ રાયા, તમારી વિશેષ કૃપા થાય ત્યારે જ તમારા ચરિત્રને અમારા જેવા ગાંડા માણસો પણ એનું ગાન કરી શકે. અને વિદ્યાની દેવી એવી સરસ્વતીજી જ્યારે ભક્તો પર પ્રસન્ન થાય, એમની જીહ્વા પર એમનો વાસ થાય, તો ત્યારે આ મુખ દ્વારા પવિત્ર વાણી નીકળી શકે. તો એવી વિદ્યાની દેવી સરસ્વતીજીને આપણે યાદ કરી લઈએ. બોલો સરસ્વતી માત કી જય. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો એ સરસ્વતી માતાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે તમે વક્તાના જીહ્વા પર તો વાસ કરજો જ, પણ અમારા બધા જ સંગીત વૃંદ, બધા જ ભક્તોના જીહ્વા પર પણ વાસ કરજો કે જેને લીધે એમના મુખમાંથી પવિત્ર વાણી, પવિત્ર પ્રભુનું નામ શ્રદ્ધાથી નીકળી શકે. અને જ્યારે મુખમાં શુદ્ધિ હશે તો એ મુખ દ્વારા પ્રભુનું નામ લઈને એ હૃદયની અંદર આ કથા સીધે સીધી ઉતરી શકે. એવી હે વિદ્યાની દેવી સરસ્વતી, તમે બધા જ ભક્તો પર કૃપા કરજો અને સાક્ષાત અહીંયા વિરાજમાન રહેજો, એવી દયાળી માતાના ચરણમાં પ્રાર્થના. વિશેષમાં આપણા પિતૃઓને આપણે યાદ કરી લઈએ. બોલો પિતૃ નારાયણ ભગવાન
કી જય.
આપણા ગુરુજનોથી લઈને આપણા વડીલો, તમામ ભક્તો, આપણી દરેક કાર્યની કાળજી રાખનાર એવા માતા પિતા, વડીલો, બંધુઓ, બધાને, બધા જ જીવોના ચરણમાં, કારણ કે દાભોલકરજીએ એમના ચરિત્રમાં એમ કહ્યું કે બધા જ જીવોની અંદર પરમાત્મા વિરાજમાન છે. એટલે વંદનની અંદર એટલી શક્તિ સમાયેલી છે, ખાલી ને ખાલી ભક્તોને વંદન કરવાથી કે જીવોને પણ વંદન કરવાથી એની અંદર જે પરમાત્મા છે એ જીવની અંદર એના આશીર્વાદ આપણને બધાને મળતા હોય છે. અને સંતો તો આ સુધી કહે કે ભક્તોનું હૃદય શુદ્ધ હોય, ભક્તોનું જો હૃદયની અંદર શુદ્ધતા હોય, નિષ્પાપી હોય, તો જીવોને વંદન કરવાની તો દૂર વાત, પણ એ ભક્તની સામે કદાચ વાઘ પણ આવી જાય કે સિંહ પણ આવું ક્રૂર પ્રાણી આવી જાય, પણ ભક્તોની હૃદયની શુદ્ધતા જોઈને એ જીવ એને પણ કંઈ કરતો નથી. શું કામ? કારણ કે જેનું હૃદય પવિત્ર છે તો તેને નાગ કે વાઘ એ કંઈ પણ હાનિ કરી શકતા નથી. કારણ કે એ મૂંગા જાનવરને આપણા કરતાં પણ વધારે જ્ઞાન છે. જો ભગવાન એટલા બધા દયાળુ છે કે એની એ પરિમિત, અપરિમિત છે, એ પરિમિત નથી, એની કોઈ સીમા બંધાયેલી નથી, એ તો અસીમિત છે. અણુના, બ્રહ્માંડના અણુ અણુમાં વ્યાપ્ત છે. એટલે એ એટલો બધો દયાળુ છે કે એણે આપણને મનુષ્યનો જન્મ આપ્યો, આપણને હમણાં મનુષ્ય બનાવ્યા. મનુષ્ય બનાવ્યા એટલે આપણી આ ઇન્દ્રિયને ખોઈલી. બધા ધ્યાનથી સાંભળજો. જેમ આપણે રોટલો ખાઈએ, કંઈક ને કંઈક અન્ન ખાઈએ, અન્ન ખાઈએ એટલે એક નળી, શ્વાસ નળી બંધ થઈ જાય. જ્યારે અન્નને ઉતારીએ ત્યારે શ્વાસ નળી બંધ થઈ જાય અને શ્વાસ નળી ખુલે ત્યારે અન્ન નળી બંધ થઈ જાય. કારણ કે એની અંદર એક વાલ મૂકવામાં આવેલો કે જેને નોન રિટર્ન વાલ કહેવાય. એ ખુલે એટલે બીજો ઓટોમેટિક બંધ જ થઈ જાય. આ એક કુદરતી પ્રક્રિયા. એવી જ રીતે ભગવાને આપણને માણસો બનાવેલા છે, એટલે આ ઇન્દ્રિયને ખુલ્લી રાખેલી. પણ કોણ કોણનો અહીંયા દુશ્મન છે ને કોણ દોસ્ત છે એ ઇન્દ્રિયને બંધ કરી નાખેલી. ત્યારે જાનવરોની અંદર આ ઇન્દ્રિયો બંધ, પણ એ લોકોની આ ઇન્દ્રિયો ખુલ્લી. એ લોકોને બધું ખબર પડે કે અહીંયા કોણ દુશ્મન છે ને કોણને મારવા જેવો છે અને કોણને તારવા જેવો છે. પણ એ પશુની યોની એ કંઈ કરી શકતા નથી. અને કદાચ ભગવાન આપણને જો એ જ્ઞાન આપવા જાય, ભગવાન જો કદાચ એ જાનવરોને જેવું જ્ઞાન આપણને દેવ ઇન્દ્રિયોનું આપવા જાય, તો આપણે અહીંયા શાંતિથી બેસી શકીએ નહીં. કારણ કે અહીંથી જ ખબર પડી જાય આપણો દુશ્મન કઈ જગ્યાએ છે. એટલા માટે ભગવાને આપણી આ ઇન્દ્રિયને ખુલ્લી રાખેલી, પણ આ ઇન્દ્રિયને આપણને જ્ઞાન નહીં મળે કે આગલા જન્મ આપણો સાનો હતો. એટલા માટે જાનવરો આજે પણ એ લોકોને ખ્યાલ આવી જાય ભૂત, ભવિષ્ય અને વર્તમાનની કે કાલે મારો માલિક સ્વધામ જવાનો છે. એટલે આગલા દિવસે જ એ પશુઓના આંખમાંથી આંસુ નીકળવાના ચાલુ થઈ જાય. આપણા વડીલોને બધાને ખબર છે, કારણ કે એ લોકોને એક જ્ઞાનેન્દ્રિય આપેલી ભગવાને, એ લોકોને બધી જ ખબર પડી જાય, પણ આપણને એ ખબર પડી રહેતી નથી. પણ તે છતાં પણ ભગવાને એવું કહેવાય કે ભગવાને અનેકો પ્રાણીઓ રચ્યા, અનેકો જીવોને બનાવ્યા, પણ એ કોઈથી એમને સંતોષ નહીં થયો. અને ત્યારે એક શરીર, એક માનવ શરીરની રચના કરી, ત્યારે એને જોઈને ભગવાન પણ રાજી રહ્યા. અને ભગવાનને એટલી પ્રસન્નતા થઈ કે મારી લીલાને બીજા તો કદાચ નહીં જાણી શકે, પણ મનુષ્યને બુદ્ધિ આપી, એટલે એ બુદ્ધિનો ઉપયોગ કરીને આવા ધર્મના કાર્યો કરીને, સદગુરુનું ચરણ પકડીને કે સદગુરુના સાનિધ્યમાં રહીને મારી લીલાને એ જાણી શકે. જેમ એક જાદુગર ગાંડા માણસો સામે જાદુ બતાવતો નથી, કારણ કે તેને ખબર આ તો બધા ગાંડા છે, એને જાદુ બતાવીને કંઈ એનો અર્થ નહીં મળે. પણ જે જાદુને સમજી શકે, સમજી શકે એટલે તાળી પાડી શકે, તો એ જાદુગરને એમ થાય કે મારી કળાને આ શીખે એવો છે, તો ત્યારે એ જાદુગરને પણ આનંદ થાય. એવી રીતે ભગવાનને પણ બીજાથી આનંદ નહીં થયો, પણ મનુષ્યને જ્યારે બનાવ્યો તો આ મારી લીલાને, આ મારી એક એક કરણીઓને સમજી શકશે. અને એવા ભગવાને આપણને મનુષ્ય બનાવ્યા અને બનાવ્યા મનુષ્યો, પણ મનુષ્યો માણસો ત્યાં હદ સુધી ગયેલા લાગે કે એ પશુ કરતા પણ બદતર જ્યારે જીવન જીવવા લાગે, ખોટા કામો કરવા લાગે, તો ત્યારે પરમાત્માને પણ દુઃખ થાય કે આજે મારો જ બનાવેલો મને બનાવી રહેલો છે, ખરાબ કામો તરફ વળી રહેલો છે. એટલે ભગવાને પછી નિછૂટકે પણ ભગવાન દુઃખ આપવા વાળા નહીં મળે, પણ પોતાના કર્મો થકી જેમ બે પથ્થર ઘસાય અને અગ્નિ ઉત્પન્ન થાય, એવી રીતે ખરાબ કર્મો માણસો ઘસે ખરાબ કર્મોને, અને તેમાંથી આવા દુઃખો પેદા થાય. એના આ દુનિયાની અંદર બીજો કોઈ પણ જવાબદાર નથી. દરેક દુઃખો પાછળ માણસ પોતે જ જવાબદાર છે. નહીં તો ભગવાન તો એટલો બધા દયાળુ છે કે એની કોઈ સીમા જ નથી. ને જીવ, આપણે બધા જીવમાં આવીએ અને શિવ, તો બેમાં શું ફરક? જીવ ને શિવ, પણ જીવ એની મોટાઈમાં એમ કે કદાચ લડાઈ ઝઘડા કરે, જીવ લડાઈ ઝઘડા કરે, શિવ લડાઈ ઝઘડા કરતા નથી. એટલે જીવ લડાઈ ઝઘડા કરીને બોલે કે જો તુએ મારું નામ લીધું તો તને માર્યા વગર નહીં મૂકા, જો તુએ મારું નામ લીધું તો તને માર્યા વગર નહીં મૂકા. પણ શિવ એમ બોલે કે જો તુએ મારું નામ લીધું તો તને તાર્યા વગર નહીં મૂકા. જીવમાં ને શિવમાં ખાલી આટલો ફરક છે કે જીવ મારી નાખવા માટે તૈયાર થાય ખાલી નામ લે એટલે, અને શિવ એટલો દયાળુ છે કે જો મારું નામ લીધું તો તું જ્યાં સુધી તરી જાય ત્યાં સુધી તારો હાથ મેં મૂકવાનો નથી. કેટલો દયાળુ છે. તો અને વિશેષ આપણા પર સદગુરુએ બહુ મોટી કૃપા કરી કે આપણી બધી જ ઇન્દ્રિયો સારી છે, આંખથી લઈને પગથી લઈને બધી જ ઇન્દ્રિયો સારી છે. તો આ ભગવાનની કથા સાંભળવા આવતા હશે. વિશેષ કરીને આપણને એમણે બાળ બચ્ચા આપ્યા, માપની જમીનો આપી, ઘરબાર આપ્યા, કોઈ જાતનું આપણને દુઃખ નથી. અને તે છતાં પણ કદાચ દુઃખ ઊભું થાય તો એ દુઃખ તો આપણે ઊભું કરેલું છે.
એ દુઃખ આપણે એટલા માટે ઊભું કરેલું છે કે એણે જે આપણને આપવાનું તે આપી દીધેલું છે, પણ બાજુવાળાને જોઈને આપણને ઓછું, એ ખાલી મહાદુઃખ છે, બાકી બીજું કોઈ પણ દુઃખ નથી. પણ માણસો જ્યારે આના પર શાંત ચિત્તે ચિંતન અને મનન કરે તો આ દુનિયાની અંદર જે પ્રકૃતિ કે જે ભક્તિ જે તમને આનંદ આપી શકે એ આ દુનિયામાં બીજી કોઈ પણ વસ્તુ આનંદ આપી શકતી નથી. કોઈ પણ વસ્તુ આનંદ નહીં આપી શકે. કારણ કે આ દુનિયાની અંદર કદાચ માણસો પર પૈસા ગજવા ભરેલા હોય તો ચાલ વીઆઈપી હોટલમાં ખાવા જઈએ, આવું કદાચ માણસ વિચારે, એને સુખ માને. પણ એ વીઆઈપી હોટલની અંદર જમવા જાય તો બહુ બહુ તો એક દિવસ કે 2 દિવસ કે 3 દિવસ, પણ પછી તો એને ઘેરનો રોટલો યાદ આવી જ જાય, તો એમાં પણ સુખ નહીં મળે. અને કદાચ કોઈ એમ વિચારે કે મેં એસી ગાડીમાં ફર્યા કરું, પણ એ એસી ગાડીમાં પણ કાં સુધી ફરે માણસ? ફરી ફરીને પછી તેમાં પણ તેને કંટાળો આવી જાય, એટલે એમાં પણ સુખ નહીં મળે. અને કોઈ કદાચ એમ કરે કે મેં પ્લેનમાં ફરું, જો અમે તો પ્લેનમાં પણ ફરી ચૂક્યા, એક બે વાર બેઠા પછી તો ક્યારે નીચે આવી રહી, એટલે સુખ એમાં પણ નહીં મળે, તો એમાં પણ ક્યાં સુધી બેહવાના? અને કદાચ હવામાં ઉડવા વાળો એમ વિચાર કરે કે મેં હવામાં ઉડ્યા કરા પ્લેનમાં, પણ એ બી ક્યાં સુધી ઉડે? જ્યાં સુધી એની અંદર પેટ્રોલ છે, પછી તો એને પણ નીચે આવી જ લાગવું પડે, આવી જ લાગવું પડે, કારણ કે ઉપર પેટ્રોલ પૂરું. એટલે ભગવાને જેને જે જગ્યા પર મૂકેલા છે તો ત્યાં એ જીવ આનંદ લઈ લે તો ઠીક છે, નહીં તો આટલું બધું આપવા છતાં પણ જો ચિંતામાં દિવસો નીકળી જાય તો સુખ ભોગવવાના ક્યારે? કારણ કે સુખ લાખો રૂપિયામાં પણ નથી. માણસોની હજારો વીઘા જમીન હોય પણ એ તો એની જગ્યા પર છે.